જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે સાચી નોટ બોલો અને ઇનામ જીતો. આ ગેમ કઈ રીતની રમવાની છે અને ચી રીતનું ઇનામ રાખ્યું છે હેડો હું તમને કહી દઉં. તો આજના વિડીયોની બધી તૈયારીઓ થઈ ગઈ છે, બધા માણસો ભાગ લેવા માટે આવી ગયા છે.
બધા રેડી છે, એકદમ ચેલેન્જ નવી છે, ખરેખર મજા આવશે. બતાવી દે એ બાજુ.
તો આ ચેલેન્જ કઈ રીતની રાખવાની છે ભાવેશ તમને બધું સમજાઈ દે છે.
પેલા બતાવી દે. જો મિત્રો, આ તો ચેલેન્જમાં બીજું કોઈ રાખ્યું નહીં, એકલા પૈસા જ છે ખાલી. તો હું ચેલેન્જ બધાને સમજાવી દઉં. જો બળુપા, આ ચેલેન્જ કેવી છે ખબર છે? એ ખોખાની અંદર મેં પૈસા રાખ્યા છે અને એ ખોખાના ઉપરથી તમારે હાથ નાખવાનો, એક જ નોટ પકડવાની અને એ નોટ ઉપર હાથ ફેરવવાનો અને તમારે કહી દેવાનું કે આ નોટ દસ ની, વીસ ની, પચાસ ની, સો ની, બસો ની, પાંચસો ની.
બરાબર.
જો તમારું સાચું પડશે તો એ નોટ તમને મળી જશે.
એવું એમ.
દાખલા તરીકે તમારા હાથમાં હોની નોટ આવી અને તમે કહી દીધું કે મારા હાથમાં હોની નોટ છે, તો એ નોટ તમારી. બરોબર?
બરાબર. Ready ready.
કોણ આવે પેલા?
પેલા હમ હમ
હા, જો ભાઈ અભિક, સીધું નહીં ઉભું રહેવાનું આ ટાઈમ, બરોબર?
હા,
એ ઓમ ઉભું રહેવાનું, ઓમ નોટ જોવાની અને કહેવાનું તમારે. અને ત્રીસ સેકન્ડ ની અંદર હો.
ત્રીસ સેકન્ડ.
હા ભાઈ, બધા માટે ત્રીસ સેકન્ડ.
બરોબર.
સ્ટાર્ટ.
ટાઈમર જોઈ દેજે.
ઇધર દેખ ભાઈ.
ટાઈમ નહીં જવું, પાંચસો ની ગોતું.
એવું ત્રીસ સેકન્ડમાં પાંચસો રૂપિયા કમાવા આયા ભાઈ.
બતાય તો ખરા ટાઈમર.
લે ભાઈ, જોઈ લે.
કોની?
નહીં
વીસની લે.
મેલ દે મેલ દે. તો બીજા નંબરે ભરતસિંહ આયા છે.
સ્ટાર્ટ.
ભરતજી નોટ લાવો તાણે હો પાંચસો ની. હા, ટાઈમર જોઈ દેજો, ટાઈમર જોઈ દો,
ચાલ.
ટાઈમર જો.
ઓય ના તાજ, ઓય ના તાજ.
વીસ ની.
નહીં, દહની છે.
એ હાથમાં વીસ ની હતી, જોઈ લે.
હા? ના, દહની પડી.
એટલે ના વાયથી હતી, આરી વાય વળગી.
દહની કંકુ વાળી એ આર આર હતી
એક મિનિટ, એક મિનિટ, કેમેરામાં જોઈ લેવાના આપણે.
આ એની બે બે દસ ની જતી ભાઈ,
આર.
હા,
ઓય
બે બે દસ ની જતી હો.
ના તોય મને કેમેરા પટ વતા.
હારું હેડો ભાઈ, ભરતસિંહ મનાતો નહીં એટલે આપણે એકદમનું ચેક કરી લઈએ. તો આપણે કેમેરામાં ચેક કરી લીધું, ભરતસિંહને બે દહની નોટો જ હાથમાં હતી.
આ દસ ની વીસ ની. બહુ ઉતાવળ કરી, નવ સેકન્ડમાં કઈ જતા રહ્યા.
વાઘુબા વાઘુબા
ભરતસિંહ કે વન બેસી જાઓ તમે.
દા થઈ બેહી જાઓ.
એમ નહીં, એવું નહીં, તો હેલ્પ તો કરાવી પડે જ ભાઈ.
સ્ટાર્ટ.
ક્યા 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 બાત હે. ઓગણીસ, વીસ, એકવીસ. જોવા નહીં.
ટાઈમર આવે બધા જાવ.
આઠ.
વાહ વાહ વાહ.
હા, ચલો. હા, ભૂપતજી આયા.
ભૂપતજી ભૂપતજી ભૂપતજી.
ના ના, ભૂપતજી પણ પાંચસો ની પડી હજુ અંદર. સ્ટાર્ટ.
ટાઈમર જોઈ છે નકર ટાઈમર માં છેતરાઈ જાવ.
ટાઈમ પૂરો થઈ જાય એટલે પતી ગયું ભાઈ.
પાંચસો.
વી.
લઈ લઈ.
યાર યાર પાંચસો ડાયરેક્ટ થોડા ક્યાં હોય યાર.
હેલો, આવી જાઓ કરણસિંહ.
કરણસિંહ આયા. ઉભા રહો. હાથ બાર કાઢો ભાઈ. સ્ટાર્ટ. કરણસિંહ આયા.
નહીં.
જા જા ભાઈ. નેવું એ લો, પૈસા જ લેતા જો.
ભાવ બોક્સ અમુક કરી દેજો હમણાં.
ના લાગે તો
હા લે.
ના લાગી ચોથી હાલવાના.
લાગ્યા જ નહીં, પાંચસો ની કીધી.
બળુભાઈ હેડો.
બળુબા આવી જાઓ.
ચેક કરવા ના દીધું. પેલા ચેક કરે પાંચસો. સ્ટાર્ટ.
ટાઈમર ચાલુ જ છે.
ચાલુ જ છે.
પાંચસો
નહીં.
અરે બધા પાંચસો જ કી યાર.
વેની જ આવે છે, પણ નેતી રકમ કેવી પડે. લે.
જે કોઈ અંદાજ મળ્યો?
હા,
કોઈ અંદાજ મળ્યો?
હા, મફુ કાકા પાક્કો અંદાજ મળી જાય. હા,
ઉભા રહો બાબા. સ્ટાર્ટ. પાંચસો ની, પાંચસો ની.
પાંચસો જ કહેવાય જે આપી આવે.
જો જો.
નજર નહીં, નજર નહીં.
નહીં દેખાતું અમે તો.
ટાઈમિંગ પૂરું થવા આવ્યું હો.
હો.
નહીં.
હા, કેટલા કીધા?
ભાવ બોક્સ ચલાવી દેજે.
પાંચસો ની આવી ના જો.
એ તો હવાય આવી હવે જોવા.
હવે ખાલી આનંદ લે. હવે મહેન્દ્ર આવો.
જે મહેન્દ્ર
ફૂમતાડજી ફૂમતાડજી ફૂમતાડજી.
જોવું પડશે.
કુમતારજી ત્રણ મગજ વાળા છે.
હા,
સ્ટાર્ટ.
ભાઈ જોવાની મજા આવે પણ યાર આ તો
હમ કોઈ ઇમ્પ્રેશન ના હાલતા, ના કઈ એમ તો ખબર પડી જાય ભાવ પહેલથી.
પહેલથી કહી દે યાર, તો ટાઈમર જોતો રહેજે. ટાઈમર થઈ જવા થયો.
કોની?
નહીં. લો બળુબા.
હા,
દહની નેકડે એટલે સમકે બા.
દસની વીસની.
એવી જ આવે બધી નોટો.
આવરા આવરા,
સ્ટાર્ટ.
ત્રીસ સેકન્ડ જ છો.
કોની?
લઈ ગયા,
લઈ જા.
ભાઈ વાહ,
નોટ ઓછી ગયા,
ખરેખર ઘરડા જ ગાડા વાળી વાળું કર્યું આજે.
તરત જ નોટ આવી ગઈ યાર.
તરત પકડજો સો રૂપિયા. વાઘુબા, તમે હવે ટાઈમરમાં આવી જાઓ.
દા ઓછી જાય હો પાછા, એક એક ઓછી જાય.
લાવ ભાઈ.
અને ભૂપતજી, તમે not change કરજો.
વાઘોબા નોટો થોડી ફેંચ નાખો.
એ આઈ ગયા, ચેન્જ કરવા વાળા આઈ ગયા.
ઓમ ઓમ ઓમ.
વધારે જણા ચેન્જ ના કરતા.
બસ બસ
પેલી પેહીજી નોટ કાઢી નાખી છે બાકી
લેવાનો.
કાઢી નાખજો મફુ.
એ કિશન આવ્યો ભાઈ.
કિશન હેડ. હા,
વાહ,
અરે વાહ વાહ ભાઈ વાહ, કિશન ખરો હો.
બરાબર.
આપણે ખરેખર મૂર્ખા કેવા, આપણે નોટ નહીં ઓળખી ગયા હતા. રોજ નોટો આપણે ફેવરતા હોય તો કશું ના કહેવાય. આમ તો વાઘુ વાંચું જ નહીં.
ફેરી રે ચાલુ કર. સ્ટાર્ટ.
હવે બીજું કોઈ નહીં, પ્રેક્ટિસ કરવી પડશે નોટો ઓળખવાની.
ભાવના મન્નત કે હું જીતી જ જાય,
હા, નાખી દો યાર, આ તો પાછા
દસની વીસની જ હાથમાં આવી યાર.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ.
વીસ વીસ વીસ.
હા લઈ સરસ.
આઈ ગયા.
ખબર પડી જાય છે ભાઈ. ખરો હો ભાવેશ. આવરા આડો ભેમ બાબા આવરા,
કોઈ અંદાજો નહીં.
ફટાફટ હો, ટાઈમિંગ ચાલુ હો.
હાચો હાચો, આવતા રહો.
આપણા કરતા તો ઘડિયા હારા યાર.
એને નોટન ખબર પડી જાય અમુક ને. એ લાલભાઈ હો લઈ જાય છે નોટો હમણાં.
આ
અરે રે રે,
મોટી આવી કે તમે એમ કહેતા કે મોટી આવી.
નોટ ના ઓળખી ગયા તમે હો.
ના, એમ તો કીધું કે મોટી નોટ હે, એમ તો કીધું હોય કે ઓવે, પણ ઓય
એવું કીધું લાલબા જણપા આયા છો હવે. પણ હાલ કહી દે હે હે ખોખું ના
રોજ નોટો ફેવરો.
હવે ખોખો હેઠું પાડજો.
ફેવરો. નોટ ઊંચી કરજો, પકડીને રાખજો હાથમાં, એટલે ખબર પડે જે રાખો. ટાઈમિંગ છે વધારે, પછી જલ્દી વાર ના કરતા.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રીસ સેકન્ડ જ છે.
ફટાફટ બોલી કાઢો જે હાથમાં લઈને.
ચોવીસ.
ના, એ નહીં ચાલે. પટી ગયું, પટી ગયું.
બોલ્યા કેમ નહીં?
બોલવું પડે.
બોલવું પડે.
બોલવું પડે.
હોવે.
હવે આવી હતી બોલ, મેં કીધું દેવાની.
ના ના, એમ તો ભાઈ આવી તો
હા,
આવડું ફરીને બોલવું પડે.
ગમે તે લઈ રહ્યો યાર.
હા, હોવાની તો આવી કે
ના, નહીં આવી, આવી ના કહેવાય.
હવે કોઈ નહીં, એ હવે કોઈ નહીં.
હવે પટી ગયું કોઈ છે?
હા, દશો હે ને જો
તો આપણે જેની વાટ જોઈ રહ્યા હતા, જે
કશું નહીં.
જીતવા માટે જીતવા માટે પાછળ રોય.
પેલા પ્રોગ્રામ પ્રોગ્રામમાં કહે છે ને, જેની વાટ જોઈ રહ્યા હતા એવા આપણા ડીકે ભાઈ આવે છે, ઉર્ફે માહીભાઈ.
બદલવા વાળા કોઈના હાથમાં આપવા એમ નહીં લાગતા.
જીતવા માટે છેલ્લે રોય રહ્યા.
બસ લે, એ બસ.
અને ખાસ કે જીતવા માટે એના છેલ્લે જ રહેશે.
બરાબર, સ્ટાર્ટ.
કોઈ લઈને નહીં જોઈ.
હા, ખરા ખરા હો ભાઈ.
ये कुछ है, ये कुछ है. ચલો ભાઈ, જલ્દી કર.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
પચાસ પચાસ રૂપિયા.
પટી ગયું.
કોઈ બાકી ભાઈ?
કોઈ બાકી હે?
તો કોણ કોણ જીત્યા?
જીતવામાં
એ તો લઈ જાય છે જીતનારા હતા.
પાંચસો ની તારની હવે
હું વીસ રૂપિયા જીત્યો.
મારા કાકો જીત્યા.
આપડા વીસ જીત્યા.
વીસ આપણે વીસ જીત્યા.
હા હા, વાઘુબા વીસ રૂપિયા જીત્યા. પછી બીજું કોણ જીત્યું?
કોઈ અંદાજ ના મળે. અમે રાશી જ હતી,
એ જીતવા વાળા ક્યાં ક્યાં હતા?
અરે આ બાજુ
વડીલ હો જીત્યા.
નોટે જેવી રાશી હતી.
હાઈએસ્ટ વિનર સુરત બાપોઈ.
એ વીસ રૂપિયા જીત્યા
સૌથી હાઈએસ્ટ વિનર સુરત બાપોઈ સો રૂપિયા જીત્યા.
હા હા, બલ્લુભાઈ ના પપ્પા.
અને સો રૂપિયા જીત્યા મારા કાકો. એ સો રૂપિયા બરાબર
સારું કહેવાય, સારું કહેવાય.
બરાબર પટી ગયું. લ્યો.
તો આ વિડીયો વાયકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.